ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, નામ યાદ રખના.
સ્વાગત આપ સૌ કોઈનું. હું યશ આપની સાથે અમારી વિશેષ રજૂઆતમાં આપ સૌ કોઈનું સ્વાગત કરીએ છીએ. અમે એટલે કે newscapital Gujarat આપના માટે લઈને આવ્યા છે મધ્ય ગુજરાતમાં જે અલગ અલગ ઝોન આવેલા છે તેમના માટે Builder of the Nation Award. અને આ અવોર્ડમાં અમે સેલિબ્રેટ કરીએ છીએ જે રિયલ્ટર્સ છે, જે ડેવલપર્સ છે, ઇન્ટિરિયર ડિઝાઇનર તથા સાથે સાથે આર્કિટેક્ટ, આ સમગ્ર ઇકોસિસ્ટમને અમે સેલિબ્રેટ કરીએ છીએ કે જેથી વડોદરા અને તેની આસપાસના વિસ્તારમાં જે મધ્ય ગુજરાતમાં આવતા વિસ્તારો છે ત્યાંના લોકોને એક નવું રેકગ્નિશન મળી રહે, તેમનું સન્માન વધે અને સાથે સાથે સારું કામ કરનારા લોકો જે છે તેમને નામના પણ મળે. તો આજે આપના માટે અમે લઈને આવ્યા છીએ જે નિર્ણાયકો છે, આ જે ખાસ અવોર્ડ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવા જઈ રહ્યા છીએ તેના નિર્ણાયકોની સાથે આપણે એક શુભેચ્છા મુલાકાત પણ કરીશું અને સમજીશું કે તેઓ વડોદરાને સમજે છે કઈ રીતે તથા સાથે સાથે કયા એવા માનાંકો છે, પેરામીટર્સ છે કે જેના પર તેઓ હવે નિર્ણય લેવા જઈ રહ્યા છે. તો આપણી સાથે અત્યારે ફિલહાલ ઇન્ટિરિયર ડિઝાઇનર રિંકી ગજ્જર જોડાઈ રહ્યા છે. રિંકીજી, આપનું સ્વાગત કરીએ છીએ અને આપણી સાથે સાથે રુચિર શેઠ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે, જેઓ એક આર્કિટેક્ટ છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત અને thank you અમારા સાથે જોડાવા માટે થઈને. રિંકી, આપના સાથે ચર્ચાની શરૂઆત કરીએ. સ્વાભાવિક વડોદરાનું રિયલ એસ્ટેટ માર્કેટ જે છે તે રિસેન્ટલી બહુ મોટું શિફ્ટ જોતું જોવા મળ્યું છે. રિસેન્ટલી બહુ મોટું પરિવર્તન ત્યાં આવતું જોવા મળ્યું છે. તો સ્વાભાવિક આપણે સૌથી પહેલાં તો ચર્ચાની શરૂઆત ત્યાંથી જ કરવી હોય, જે માર્કેટને આપણે એડ્રેસ કરવા જઈ રહ્યા છીએ તે માર્કેટને સમજીએ આપણે ખાસ અહીંયાથી.
ઓલરાઈટ, એટલે હવે જો રિયલ એસ્ટેટમાં બહુ મેટર કરે છે રેસિડેન્શિયલ, કમર્શિયલ સ્પેસીસ, પછી હોસ્પિટાલિટી સ્પેસીસ અને ઓલ that બહુ બધી મેટર કરે છે. એટલે yes, Vadodara now it is, હવે જોઈએ છે કે થોડું ગ્રો થાય છે. We see innovations, we see creativity અને ઘણી ડિઝાઇન્સમાં, લેઆઉટ્સમાં તમે જો, હવે હું એઝ એન ઇન્ટિરિયર ડિઝાઇનર બોલીશ કે જે અમને જે લેઆઉટ્સ જોતા હોઈએ, ફર્નિચર લેઆઉટ જ્યારે અમે બેઝિક બનાવવા બેસીએ ત્યારે જે અમને લેઆઉટ્સ જોતા હોઈએ, હવે અમને થોડુંક એમ થાય છે કે હવે નવું ઇન્ક્લુડ થાય છે, નવા ડિઝાઇન્સ, નવા સ્પેસીસ એ લોકો ઇન્ટ્રોડ્યુસ કરવા માંડ્યા છે as far as builders are concerned, as far as architects are concerned. એટલે યસ, પહેલાં કરતાં ઘણું ડિફરન્ટ થઈ ગયું છે.
નો ડાઉટ, હું એમ નથી કહેતી કે પહેલાંનું બહુ ખરાબ હતું કે પહેલાં, હું બે કમ્પેરિઝન કરતી જ નથી. પહેલાંની વાત જ અલગ હતી, લિવિંગ સ્ટાઇલ વોઝ ડિફરન્ટ. હવેની લિવિંગ સ્ટાઇલ ડિફરન્ટ છે. હવે લોકોની જે ડિમાન્ડ્સ છે એ ડિફરન્ટ થઈ ગઈ છે. પહેલાં લોકોની ડિમાન્ડ્સ કમ્પ્લીટલી ડિફરન્ટ હતી, હવે કમ્પ્લીટલી ડિફરન્ટ છે. એટલે બેમાં બહુ જ વાસ્ટ ડિફરન્સ છે.
બિલકુલ. રુચિર, આપના પાસે પણ આવીએ. એમ પાછલા દસેક વર્ષની અંદર જુઓ તો વડોદરા ઘણું બદલાયું છે. જે પહેલાં એક અફોર્ડેબલ માટેની એક વાત હતી માત્ર વડોદરાની, તેને બદલે હવે આ માર્કેટ ખાસું એવું પરિવર્તિત થયું છે અને ઇનફેક્ટ કહી શકાય કે એક વેલ્યુ ક્રિએશનની દ્રષ્ટિએ પણ આ માર્કેટ બહુ ઇન્ટરેસ્ટિંગ પ્લેસમેન્ટ ધરાવે છે. તો પહેલાં તો સમજાવો, તમે કઈ રીતે જુઓ છો વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને, રુચિર?
વડોદરા એક સિટી એવી છે જે સેલરાઇડ સિટી છે, એટલે વડોદરામાં વધારે પડતી પબ્લિક સેલરાઇડ હતી. આફ્ટર કોવિડ, કોવિડ પછી આખું છે ને સિનેરિયો ચેન્જ થઈ ગયું છે. પહેલાં આપણે અફોર્ડેબલ હાઉસિંગ એટલે 2 બીએચકેના ફ્લેટ્સ આવતા હતા, એટલે અફોર્ડેબલ હાઉસિંગ થતું હતું. હવે અફોર્ડેબલ હાઉસિંગમાં 2 બીએચકેમાં પણ હવે લોકો 3 બીએચકેના ફ્લેટ્સમાં આવી ગયા છે. A smaller square feet area પણ 3 BHK flat. Reason behind એ જ છે કે હવે બધા ઘરની અંદર બધાને પોતપોતાનો ઘરની અંદર આખું પૂરેપૂરું ફેમિલી આવી જાય એટલું એમને ઘર જુએ જ છે. હવે પહેલાં જેવું પેલું જોઈન્ટ ફેમિલીવાળું આફ્ટર કોવિડ આખું બંધ થઈ ગયું છે. હવે ઇન્ડિવિજ્યુઅલી બધા પોતપોતાની રીતે પોતાનું હાઉસીસ લે છે આખું.
ઓકે, રિંકી, આપના પાસે સમજીએ કે વડોદરાને અફોર્ડેબલ માર્કેટ તરીકે હંમેશા જોવામાં આવ્યું છે અને રેટ્સ કમ્પેરેટિવલી તમે જુઓ તો અન્ય સિટીઝની કમ્પેરિઝનમાં થોડા રેન્જમાં રહ્યા હતા, પણ હવે ધીરે ધીરે અહીંયા જોઈ રહ્યા છીએ કે થોડું એક્સપાન્શન જોવા મળ્યું છે. આ મુદ્દાને કઈ રીતે સમજો છો તમે?
રેટ્સમાં એવું છે, યસ, બરોડા માટે લોકો ઘણા કહે છે કે ભાઈ, જ્યારે ફ્યુચરમાં રહેવું છે, રિટાયરમેન્ટ પ્લાન એટલે બરોડા. People are coming here in our city. એટલે તમે જુઓ, તમે છેલ્લા 5-7 વર્ષમાં તમે જુઓ, આપણે બરોડામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધી ગયું છે, કન્સ્ટ્રક્શન વધી ગયું છે. લાઇકવાઇઝ લોકો આવવાના પણ એટલા બધા વધી ગયા છે કે તમે જોશો તો, અને બરોડા એવી સિટી છે કે ત્યાં મલ્ટિપલ કેટેગરીઝના લોકો રહે છે. It is not only high end people, it is not only high society or middle class society or low class. અહીંયા બધી જ, અને સ્પેશિયલી અહીંયા સર્વિસ ક્લાસ પીપલ બરોડા માટે બહુ જ છે. એટલે જે પ્રાઇસ રેન્જ એ લોકોએ ઇકોનોમિક રેન્જ રાખી છે, it is absolutely right, કારણ કે અહીંયા વધારે સર્વિસ ક્લાસ લોકો રહેવા આવે છે અને રિટાયરમેન્ટ વાળા પ્લાન્સ પણ અહીંયા છે. ઘણા ઓલ્ડ એજ હોમ્સ પણ હવે તો અહીંયા બની ગયા છે. એવા સારા સારા ઓલ્ડ એજ હોમ્સ પણ બની ગયા છે. એટલે people are shifting here to Baroda. એટલે જે પ્રાઇઝ વાઇઝ તમે અગર તમે કહેવા માંગતા હો કે હા, આ પ્રાઇસ રેન્જ એ લોકોએ મેન્ટેન કરી છે, તો yes, they have to, they should. અને it is a good thing કે એ લોકો બહુ હાઈ પ્રાઇસ નથી જતા. No doubt there are high priced properties as well. બહુ જ સારી પ્રોપર્ટીઝ છે સારી, પણ ઇકોનોમિક રેન્જમાં પણ અને મીડિયમ રેન્જમાં પણ પ્રોપર્ટીઝ હવે સારી મળી રહી છે લોકોને.
ડેફિનેટલી. રુચિર, જે લો રાઇઝનું એક કલ્ચર હતું વડોદરામાં, પરંતુ રિસેન્ટલી એવું આપણે જોયું છે કે આ લો રાઇઝમાંથી હાઈ રાઇઝ તરફ પરિવર્તન થયું છે, લોકોની ડિમાન્ડ શિફ્ટ થઈ છે. આ મુદ્દાને કઈ રીતે સમજીએ?
જો હવે આફ્ટર ગુજરાતના નવા બાયલોઝ જે આવ્યા, એ બાયલોઝ પ્રમાણે શું થઈ ગયું છે કે હવે એફએસઆઈ વધારે મળવાનું થઈ ગયું. પહેલાં જે હતી, પહેલાં એફએસઆઈ ઓછી હતી. હવે બીજી વસ્તુ, એફએસઆઈના લીધે બધા હાઈ રાઇઝમાં જાય છે. હાઈ રાઇઝમાં પ્લસ પોઈન્ટ એ છે કે ઓવરઓલ તમને નીચેની જે ઓપન સ્પેસ છે વધી જાય છે. પહેલાં લો રાઇઝની અંદર શું હતું કે ઓપન સ્પેસ ઓછી હતી. હાઈ રાઇઝમાં પ્લસ પોઈન્ટ એ થયું કે ઓપન સ્પેસ વધી ગઈ, એટલે ઓવરઓલ ગ્રીનરી, ગ્રીન બિલ્ડિંગ રિલેટેડની જ આપણે પ્લાન્ટેશન્સ, આ તે બધું પોસિબલ થાય છે. અને એમ્યુનિટીઝનો પણ બહુ મોટો રોલ આવી ગયો છે. પહેલાં એમ્યુનિટીઝ નથી આવતી, હવે એમ્યુનિટીઝ પણ આવી ગઈ, એટલે આ due to high rise amenities વધી ગઈ છે.
ઓકે, ડેફિનેટલી, બહુ સરસ રીતે તમે સમજાવ્યું. હવે રિંકી, જે ડેવલપમેન્ટ અત્યારે થઈ રહ્યું છે, શું આપણે એવું માની શકાય કે જે નવી ડિમાન્ડ આવશે, because બહારથી ઘણા લોકો વડોદરામાં શિફ્ટ થવાનું પ્લાનિંગ કરી રહ્યા છે, તો જે ડિમાન્ડ સપ્લાયનો સેનેરિયો છે તેને ફૂલફિલ કરવા માટેની અત્યારે ડેવલપમેન્ટ થઈ રહ્યા છે?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે yes, absolutely, Vadodara is capable for that. I wouldn't say comment on any other aspects because there, see, બધી જ જગ્યાએ અગર પ્લસ પોઈન્ટ છે તો ફ્લોઝ પણ છે. I wouldn't pinpoint anyone here, but ના, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અગર કેપેસિટી તમે જોવા જાઓ તો યસ, બરોડા પાસે કેપેસિટી છે. બરોડા હજી આનાથી પણ જે અત્યારે છે એનાથી ઘણું સારું કરી શકે એમ છે. બીજી બધી સિટીઝ જેમ કે સુરત, અમદાવાદના કમ્પેરિઝનમાં તમે જુઓ, રાજકોટમાં જે જુઓ, એના કમ્પેરિઝનમાં બરોડા પણ એ લેવલ પર આવી શકે એમ છે. હવે જોવાનું એ છે કે કેવી રીતે, કોણ ક્યારે શું સ્ટેપ ભરે છે, that is very important. But yes, બરોડાની એટલી કેપેસિટી I feel કે છે ખરી કે બરોડામાં, કારણ કે ઘણા લોકો, ઘણી ઇન્ડસ્ટ્રીઝ બરોડાને સિલેક્ટ કરે છે. આજુબાજુની જે ફાર્મિંગ, આપણી જે બરોડાની આજુબાજુ જે ફાર્મિંગની કેપેસિટી છે, એના રિલેટેડ જે પણ ફિલ્ડ્સ હોય, એના રિલેટેડ જે પણ ઇન્ડસ્ટ્રીઝ આવતી હોય, એના માટે Baroda is the best place. હા, કનેક્ટિવિટી પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જાય તો થોડુંક બેકમાં આવે છે, but that is okay still, that can be. અગર ઇન્ડસ્ટ્રીઝ આવશે, લોકો આવશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધશે તો ડેફિનેટલી કનેક્ટિવિટી પણ વધી જશે. એટલે I think Baroda should અને છે એનામાં કેપેસિટી અને should grow in that direction.
Definitely, A direction છે જેની આપણે અત્યારે ફિલહાલ ચર્ચા કરી જ રહ્યા છીએ. રુચિર, આપના પાસે સમજીએ, બહારથી આવનારા લોકોની સંખ્યા જેમ મેં વાત કરી રિંકી સાથે પણ કે ઓબ્વિયસલી વધી રહી છે, તો આ ડિમાન્ડ સપ્લાયનો સેનેરિયો જે છે તે કયા પ્રકારનો છે? શું અત્યારે વડોદરા ડિમાન્ડ પૂરી કરી શકે તેમ કેપેસિટીમાં છે?
જો બરોડામાં હવે ધીરે ધીરે, I think Baroda is also too much growing after, સમજો અમદાવાદ બોલો, સુરત બોલો, રાજકોટ બોલો, હવે બરોડાનો જ નંબર છે, જ્યાં બરોડા હવે બહુ જ આગળ વધી રહ્યું છે એના ડેવલપમેન્ટમાં. હવે બરોડામાં ઇન્ડસ્ટ્રીઝ બહારની એરિયામાં બી બહુ આવી રહી છે અને એ ઇન્ડસ્ટ્રીઝ પ્લસ જે અહીંના જે બધા ઓલ ઇન બરોડા મેક્સિમમ છે ને, બધા રિયલ બાયર્સ છે. There are no investors in Baroda. બરોડામાં બધા પોતપોતાનું ઘર જ શોધે છે. રેસિડેન્શિયલની ડિમાન્ડ બરોડામાં બહુ જ છે. I think so every day અમારે કોર્ટયાર્ડ ગ્રુપ અમારું પોતાનું છે. કોર્ટયાર્ડ ગ્રુપની અંદર અમે almost 90-95 people every Sunday visits કરે છે.
ડેફિનેટલી. સો આ એક મુદ્દો તો જરૂર છે કે જેને ધ્યાન પર રાખીશું. હવે એક નાનકડા વિરામનો સમય થઈ ગયો છે, તો દર્શક મિત્રો, બ્રેક લઈએ અને બ્રેક બાદ સમજીએ કે કયા કયા માનાંકો છે કે જેના આધાર પર હવે અવોર્ડ જે છે તેને વિતરણ કરવા માટે નિર્ણાયકો નિર્ણય લેશે. બ્રેક બાદ. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ બિલ્ડર ઓફ the nation અવોર્ડની. અમારી જે આ ખાસ રજૂઆત છે તેમાં નિર્ણાયકો સાથે સમજી રહ્યા છીએ કયા કયા મુદ્દાઓ તેઓ ધ્યાન પર રાખશે. આપણી સાથે રિંકીજી જોડાયેલા છે અને આપણી સાથે રુચિર પણ છે. બ્રેક બાદ આપ બંનેનું સ્વાગત. રિંકી, આપના પાસે હવે સમજીએ કે જે એક પ્રોજેક્ટને તમે જ્યારે એક જ્યુરી મેમ્બર તરીકે સ્ક્રુટિનાઇઝ કરશો તો અવોર્ડ આપતા સમયે શું શું એવા પાસાઓ છે, મુદ્દાઓ છે કે જેને તમે ખાસ ધ્યાન પર રાખવાના છો?
જો હું એઝ એન ઇન્ટિરિયર ડિઝાઇનર જે પણ પ્રોજેક્ટ જોઈશ, હું as an interior, because I am an interior designer, એટલે હું એઝ એન ઇન્ટિરિયર ડિઝાઇનર જોઈશ કે મારા માટે જે મારા ક્લાયન્ટ્સ છે, મારા એન્ડ યુઝર્સ છે, એ લોકોને જે રિક્વાયરમેન્ટ્સ છે, એ લોકોની જે ડિમાન્ડ્સ છે, હું એ સ્પેસીસમાં જે બને છે એ સ્પેસીસમાં if I am able to provide them or not. હવે ઘણી જગ્યાએ એવા થાય છે, એવા પ્રોજેક્ટ્સ પણ છે કે જ્યારે લોકોની રિક્વાયરમેન્ટ, ક્લાયન્ટ જે હોય છે એમની રિક્વાયરમેન્ટ, સર્ટન રિક્વાયરમેન્ટ્સ હોય છે, પણ જે સ્પેસીસ બનેલા છે એ સ્પેસીસમાં એ રિક્વાયરમેન્ટ્સ પૂરી નથી થતી. હવે પ્રોમિસીસ આપેલા હોય ને પૂરી ના થાય, એટલે that time એ અમારા માટે બહુ મોટું મેજર ટાસ્ક થઈ જાય છે કે એમની બધી જ રિક્વાયરમેન્ટ્સ આ નાની સ્પેસમાં અમે બધું જ પ્રોવાઈડ કરી દઈએ. હવે એમાં એવું નથી કે એમાં હું વાંક નથી કાઢતી, એમાં ફાઇનાન્શિયલ પણ છે કે ક્લાયન્ટનું બજેટ પણ ના હોય કે એ મોટી પ્રોપર્ટીમાં જાય, એટલે નાની પ્રોપર્ટી સિલેક્ટ કરે, પણ ક્લાયન્ટની રિક્વાયરમેન્ટ્સ એટલી બધી હોય છે. એટલે હું કોઈને બ્લેમ નથી કરતી, બટ યસ, સર્ટન હું પ્લાન્સમાં જ ઇન્ટિરિયર પોઈન્ટ ઓફ વ્યૂથી જ કહીશ કે તમને like it for us it becomes a big task. અમારા માટે ચેલેન્જિંગ થઈ જાય છે કે જે અમને ગિવન સ્પેસીસ છે એમાં ક્લાયન્ટ્સની બધી જ રિક્વાયરમેન્ટ્સ અમે લોકો પૂરી કરીએ. અમારી પૂરી કોશિશ હોય કે અમે બધી રિક્વાયરમેન્ટ્સ એમની પૂરી કરીએ અને એમને જે વસ્તુ જોઈએ છે, જે જગ્યાઓ જોઈએ છે એમના પોતાના સ્પેસીસમાં, એ બધી અમે એમને પ્રોવાઈડ કરીએ.
ઓકે, રુચિર, આપના પાસે હું પહેલાં જરા એક મુદ્દો અલગ સમજવા માંગીશ. લોકોનો પ્રેફરન્સ જે છે તે મટીરિયલ માટે ચેન્જ થયો છે. જો તમે જુઓ તો ડિઝાઇન પ્રેફરન્સીસ ચેન્જ થયા છે, મટીરિયલ થોડું સસ્ટેનેબલ વગેરે હોય કે નહીં તેના ઉપર લોકોનું ફોકસ, જેમ તમે શરૂઆતમાં વાત કરી તેમ જોવા મળી રહ્યું છે. તો આ જે પરિવર્તન છે, આ જે શિફ્ટ છે, તેને રુચિર તમે કઈ રીતે જુઓ છો?
હવે શું થઈ ગયું છે, રિયલ એસ્ટેટમાં there is too much competition. બધી બહુ કોમ્પિટિશન્સ થઈ ગઈ છે. કોમ્પિટિશનમાં કેવું છે, ત્યારે બધા બિલ્ડર્સ પોતપોતાની રીતે સારું આપવા રેડી થયા છે. હવે બધા બિલ્ડર્સ સરસ આપે જ છે, પણ દરેકમાં બધાને પોતપોતાની એમિનિટીઝ જોઈએ છે, સ્પેસિફિકેશન જોઈએ છે. હવે રિયલ બાયરને એક કમ્પેરિઝન મળી ગયું, ક્યાં સરસ સ્પેસિફિકેશન્સ મળે છે, ક્યાં શું ડિફરન્ટ ટાઇલ્સ મળે છે, ક્યાં ક્યાં એમિનિટીઝ વધારે મળે છે. એટલે એ ચોઇસીસ બધી બહુ ડિમાન્ડ વધી ગઈ છે અને એ કોમ્પિટિશન માર્કેટમાં હવે બધા પોતપોતાની રીતે પોતપોતાનું રીતે ડિટેલ્સ વધારે આપે પણ છે.
ડેફિનેટલી. રિંકી, તમારા પાસે આ મુદ્દો લઈને આવીએ, જે ઇન્ટિરિયર ડિઝાઇન માટે લોકો હવે ડેફિનેટલી પૈસા ખર્ચવા માટે તૈયાર થયા છે અને જે શિફ્ટ છે તે ડિમાન્ડનું થોડું અહીંયા જોવા મળ્યું છે. પહેલાં લોકો એટલું બધું ફોકસ નહોતા ધરાવતા, પરંતુ હવે એક લાઇફસ્ટાઇલના ભાગ સ્વરૂપે પણ ઇન્ટિરિયર ડિઝાઇનિંગને જોવામાં આવે છે. આ મુદ્દાને તમે કઈ રીતે જુઓ છો?
અમારા માટે તો એ સારું છે, પ્લસ પોઈન્ટ છે કે લોકો હવે ના હવે સમજી શકે છે. હવે લોકો તમે જુઓ, ઘરે ઘરે એવરી 10th house એ લોકોને ઇન્ટિરિયર કરાવવું છે. Every 10th client wants to get. પછી એ લો સ્કેલ હોય કે હાયર એન્ડ ઇન્ટિરિયર્સ હોય કે મીડિયમ સ્કેલ હોય, પણ લોકો હવે ઇન્ટિરિયર્સને ઇમ્પોર્ટન્સ આપવા માંડ્યા છે. એટલે હવે તમે ફોર એક્ઝામ્પલ હું કિચનની વાત કરું તો કિચન હવે બધાને મોડ્યુલર કિચન જોઈએ છે. તો મોડ્યુલર કિચન હવે કાર્પેન્ટર પણ બનાવી શકે છે, મીડિયમ રેન્જના લોકલ બ્રાન્ડ્સ પણ આવી ગયા છે, ઇન્ડિયન સ્ટેટ લેવલના, ઇન્ડિયા લેવલના, નેશનલ લેવલના પણ બ્રાન્ડ્સ આવી ગયા છે અને then there is international brands. એટલે લોકોની બધી જે રિક્વાયરમેન્ટ્સ છે એ આ બધી બ્રાન્ડ્સ હવે એટલી બધી આવી ગઈ છે કે people want to do interiors in their house spaces ને એવું બધું. અને બીજું કે જે એ લોકો ખર્ચવા માંગે છે તો એ ખર્ચી શકે છે બિંદાસ. અને અમારા માટે તો એ પ્લસ પોઈન્ટ જ છે એબ્સોલ્યુટલી કે એ લોકોને ઇન્ટિરિયર્સ કરાવવું છે. That means that time we come into the pictures કે લાઈક ચલો, they have hired us to do the interiors. But yes, તમારો પોઈન્ટ કે ઇન્ટિરિયર્સ માટે લોકો લાઈફસ્ટાઈલ જે વધી ગઈ છે, યસ, એબ્સોલ્યુટલી, એમાં ડ્રાસ્ટિક ચેન્જ આવ્યો છે લાઈફસ્ટાઈલમાં બધાની, કારણ કે હવે સોશિયલ મીડિયા એટલું વધી ગયું છે, લોકો સોશિયલ મીડિયા પર જોઈ જોઈને they get motivated or એ લોકોને એમાંથી આઈડિયાઝ આવે છે કે આ બી પોસિબલ છે, આ પોસિબિલિટી. અને હવે જે આઉટર કન્ટ્રીમાં જે પહેલાં જે ઇન્ડિયામાં નહોતું દેખાતું, નહોતું જોવા મળતું, એ લોકો હવે અપ્રોચ કરી શકે છે. Everything is accessible, એટલે બધાને નોલેજ વધે છે. એ નોલેજના લીધે લોકોની ડિમાન્ડ પણ વધે છે અને યસ, હવે એ ડિમાન્ડ પૂરી પણ થવાના ચાન્સીસ પૂરેપૂરા છે વડોદરામાં. યસ, થાય છે. પહેલાં નહોતું થતું, અમુક વસ્તુ સર્ટન્સ નથી મળતી તો અમારે અમદાવાદ, સુરત, મુંબઈ, દિલ્હી એ હવે અપ્રોચ કરવું પડતું હતું, but now those certain things are also available, those services are also available in Baroda as well.
બિલકુલ, તો આ એક બહુ મોટું શિફ્ટ જે છે તે જોવા મળી રહ્યું છે. રુચિર, તમારા પાસેથી સમજીએ, એક પ્રોજેક્ટને કયા કયા ક્રાઇટેરિયાથી તમે જોશો, શું પેરામીટર્સ છે કે જેના ઉપર તમે એક અવોર્ડને જે છે તે ખાસ નિર્ણય લેતા પહેલાં જોવાના છો? રુચિર.
The main criteria for any building is function. How functional is the planning? Second, how detailing a builder has been given in the specification શું આપે છે, શું પ્લાનિંગમાં શું એના પોઈન્ટ્સ એને સે કવર કર્યા છે, શું પાર્કિંગ રિલેટેડ એને પ્રોપર પાર્કિંગ ફેસિલિટી આપી છે, એને પ્રોપર ગ્રીન સ્પેસ આપી છે, પ્રોપર એમ્યુનિટીઝ આપી છે, પ્રોપર એના જે સ્ટ્રક્ચરલ ડિટેલ્સ છે કે એલિવેશન તમે કહો, એ એલિવેશનને આપણે ઇમ્પોર્ટન્સ આપશું અને એ પોઈન્ટ્સમાંથી જે પણ રિલેટેડ પોઈન્ટ્સ એના સારા હશે એ પ્રમાણે વિલ એમને આપણે અવોર્ડ રિલેટેડ લઈ જઈશું.
બિલકુલ. હવે રિંકી, આપણે તમારા સાથે ચર્ચા યથાવત રાખીશું, રુચિર, આપના સાથે પણ ચર્ચા યથાવત રાખીશું. એક બ્રેકનો અત્યારે ફિલહાલ સમય થઈ ગયો છે, બ્રેક લઈ લઈએ અને બ્રેક બાદ આ રજૂઆતને આગળ વધારીએ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બિલ્ડર ઓફ the નેશનના અવોર્ડ્સના આયોજન પહેલા નિર્ણાયકો સાથે આપણે વાતચીત કરી રહ્યા છીએ. આપણી સાથે રિંકીજી જોડાયેલા છે અને રુચિરભાઈ જોડાયેલા છે. બ્રેક બાદ આપ બંનેનું સ્વાગત. રિંકી, આપના પાસે સમજીએ, હવે એનઆરઆઈનો બહુ મોટું જે છે તે કેન્દ્ર કહેવાય વડોદરાની આસપાસનો ચરોતર વિસ્તાર, પ્લસ મુંબઈથી પણ લોકો હવે વડોદરા આવવા માટે વિચારી રહ્યા છે. એટલે રિયલ એસ્ટેટના હિસાબે આ માર્કેટ, તમને એવું લાગે છે કે આ બધા જ લોકો બહારથી અહીંયા આવતા હોય તો તેમને આકર્ષવા માટેની ઇનફ કેપેબિલિટી વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટમાં છે?
જો, થઈ તો શકે, પણ આ બહુ ઇન્ડિવિજ્યુઅલ, આ એક બહુ ઇન્ડિવિજ્યુઅલ મેટર થઈ ગયું, પર્સનલ ચોઇસ થઈ ગયું. ઘણા લોકો એવા છે કે જે આવે છે, એમને કોઈ એ લોકો બિલીવ નથી કરતા કે ભાઈ, અમને આ બધામાં શું એક્સપેન્ડ કરવા. ઘણા જે સિનિયર સિટીઝન્સ બધા જે અમુક એ લોકો એ ઓલરેડી એવી લાઈફસ્ટાઈલમાં જીવેલા છે, તે એ લોકો માટે ટ્રાન્ઝિશન્સ ને આ જે ચેન્જ આવે છે, મે બી એ લોકો એક્સેપ્ટ નથી કરતા. યંગ જનરેશન, યસ, યંગ જનરેશનને ડેફિનેટલી હવે આ બધા ચેન્જીસ જોઈએ છે. They accept it with a open heart અને Yes, <laughs> that's a very positive thing Baroda માટે.
ડેફિનેટલી. અચ્છા રુચિર, અફોર્ડેબલમાંથી લક્ઝુરિયસનું જે આ શિફ્ટ છે લોકોનું, વડોદરામાં બેઝિકલી લક્ઝુરિયસ અપાર્ટમેન્ટ્સ અને પ્રોજેક્ટ્સ બનવા લાગ્યા છે, આ શિફ્ટને તમે કઈ રીતે જુઓ છો?
યા, હવે જે પહેલાં જેવું નથી રહ્યું. હવે છે ને જૂના બિલ્ડર્સ પણ બધા બહુ છે જે અત્યારે સાઇટ મૂકેલી છે, સાઇટ ચાલુ છે. હવે કમ્પેરિઝન, હવે જૂની સાઇટ્સ એન્ડ નવી સાઇટ્સમાં બહુ મોટું કમ્પેરિઝન થઈ ગયું છે. જે ક્લાયન્ટ જે છે, જેને ઇન્ટરેસ્ટેડ છે, એ જ શોધશે જ્યાં એને એમિનિટીઝ મળશે, જ્યાં એને સારા સ્પેસિફિકેશન મળશે, જ્યાં એને સારું એલિવેશન મળશે, જ્યાં સારું પ્લાનિંગ મળશે. એટલે આ બધા હવે ક્રાઇટેરિયા બધા જેટલા પણ આપણા બરોડાના જે પણ ક્લાયન્ટ છે, બધાને ખબર પડી કે શું કોને દરેકને શું જોવે છે. એટલે એ રીતે જ હવે બધા પોતપોતાની રીતે ફાઇન્ડ કરે છે પોતાનું ઘર.
બિલકુલ. અચ્છા રિંકી, લોકો કાર્બન ન્યુટ્રલ થવાની વાત કરે છે, ઇકો ફ્રેન્ડલી મટીરિયલ આજકાલ પસંદ કરવા લાગ્યા છે, તમે આ ટ્રેન્ડને કઈ રીતે જુઓ છો?
પેલા ફોર એક્ઝામ્પલ ખાલી મટીરિયલમાં હવે એવું થઈ ગયું છે કે ઇકો ફ્રેન્ડલી લોકો હવે એટલા બધા કોન્શિયસ થઈ ગયા છે. તમે જેમ કીધું કે કાર્બન ફેક્ટરની વાત છે, લોકો એટલા કોન્શિયસ થઈ ગયા છે એટલે હવે ઘણા લોકો they are opting for eco friendly, sustainable architecture, sustainable interiors, eco friendly products use કરવા માંગે છે કે જે નેચરને ઓછું, I would not સે કે જરાય લાઈક અફેક્ટ નહીં કરે, બટ ઓછું અફેક્ટ કરે. People have started going for જેમ કે રેન હાર્વેસ્ટિંગ એ પ્રોસેસ છે, પછી બધા ઇન્ટિરિયર રિલેટેડના જે બધા પ્રોડક્ટ્સ હોય છે, ઇવન બિલ્ડર્સ અને architects, they have started using certain eco friendly products. Construction લેવલના ની વાત કરું છું તો ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ્સ હવે આવવા માંડી છે. સો એ બધા આસ્પેક્ટથી પણ હવે લોકો જોવા માંડ્યા છે અને I think હવેની જે જનરેશન છે એ લોકો કોન્શિયસ છે, જેમ કે EV have started, electronic vehicles બધા આવવા માંડ્યા છે. એ પણ અગેન સેમ થોટ પ્રોસેસ છે કે ભાઈ, કાર્બન ફૂટપ્રિન્ટ આપણે ઓછું છોડીએ. So that in that aspect also interior રિલેટેડના products, architectural products પણ એવા ઇકો ફ્રેન્ડલી અને સસ્ટેનેબલ આવવા માંડ્યા છે ને people have started using it, people have started promoting it.
બિલકુલ, તો એ મુદ્દો તો જરૂર ધ્યાન પર રાખવાનો જ રહેશે. રુચિર, આપણે કનેક્ટિવિટી કદાચ જોવા જઈએ તો વડોદરાનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે, એટલે એ ખાસ સમજાવો હવે, કારણ કે તમે જુઓ બુલેટ ટ્રેન છે, એક્સપ્રેસ વે છે, આ તે મુંબઈ દિલ્હીના વચ્ચેનું કનેક્શન પરફેક્ટલી વડોદરાને તેનો લાભ મળી રહ્યો છે કદાચ.
હવે આ બહુ મોટો પ્લસ પોઈન્ટ થઈ ગયો છે વડોદરા માટે. વડોદરાને એટલું બધું I think the government is now driving. એટલે સમજો આ તમે કીધું બુલેટ ટ્રેન, તો બુલેટ ટ્રેનથી પ્લસ પોઈન્ટ શું થઈ જશે કે હવે બરોડાથી મુંબઈ એ જે કનેક્ટિવિટી હશે એટલી સરસ હશે કે બધા ઇન્વેસ્ટમેન્ટ્સ કરવા માટે, રહેવા માટે પણ બરોડામાં આવશે. બીજી વસ્તુ, આ તમે કીધું એક્સપ્રેસ વે, તો બરોડાથી ભરૂચ જતા Now only 30 minutes થાય છે. તો ભરૂચની પણ પબ્લિક હવે બરોડામાં રહેવા માટે ઇન્ટરેસ્ટેડ છે. બરોડાનું મેઇન પ્લસ પોઈન્ટ શું? It's educational area. અહીં એજ્યુકેશન માટે બધી બહુ કોલેજીસ છે, સ્કૂલ્સ છે, હોસ્પિટલ્સ છે, બધું બધી બધી રીતે બરોડા is well develop. એટલે આ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે બરોડાને મોટો મોટો પ્લસ પોઈન્ટ મળશે ઇન્વેસ્ટમેન્ટ માટે અને સારા સારા લોકો બધા બહારથી પણ હવે બરોડામાં રહેવા માટે આવશે. બીજી વસ્તુ, બરોડાનું જે પ્રાઇસ રેન્જ છે એ બાકી બધી સિટી કરતાં બહુ જ લોએસ્ટ છે, એટલે એ મોટામાં મોટો પ્લસ પોઈન્ટ છે for Baroda to be growing.
Definitely. હવે ફાઇનલી મારે એ જ મુદ્દો પૂછવો છે, સૌથી પહેલાં તો રિંકી, તમારા પાસે, કે શા માટે એક રિયલ એસ્ટેટ અવોર્ડની સેલિબ્રેશનની જરૂર પડે? શા માટે આપણે વડોદરામાં જે ડેવલપર્સ છે તેમના કામને સેલિબ્રેટ કરવું જોઈએ?
જો, એપ્રિસિએશન કોને નથી ગમતું? તમે એવોર્ડ આપો કોઈને પણ, આજે તમે સેલિબ્રિટીને પણ, ફોર એક્ઝામ્પલ મૂવી સ્ટાર, જે બધા ફિલ્મફેર એવોર્ડ્સ થાય છે અને ટીવીના એવોર્ડ્સ બધા થાય છે, એ કેમ થાય છે? ટુ અપ્રિશિએટ there efforts. અને because અને આ બધા જ્યારે એપ્રિસિએશન તમે આપો છો કોઈને, તો સામેવાળી વ્યક્તિ, રિસીવર જે છે, એને એક પ્રોત્સાહન મળે છે, એને એક પોઝિટિવિટી આવે છે કે I want to do more, હું એનાથી પણ વધારે, મેં જે પરફોર્મન્સ કર્યું છે હું એનાથી પણ વધારે સારું પરફોર્મ કરી શકું. અને જો એ આ બધી વસ્તુ અગર થાય છે તો ઓબ્વિયસલી બરોડા માટે સારું જ છે. જેટલું પ્રોત્સાહન મળશે એટલું that person is happy અને would want to do more good things, come up with more good designs, concepts. અને બરોડાની જ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે લાઇન છે ને બિલ્ડિંગ ને city as a city development કરવાનું છે, તો એમાં એની જ બ્યુટી વધવાની છે, બરોડાનો જ ફાયદો થવાનો છે.
ડેફિનેટલી. રુચિર, આપના પાસે પણ આ જ મુદ્દો, શા માટે આપણે આ એક ઇવેન્ટનું ઓર્ગેનાઇઝિંગ કરવું જોઈએ? શા માટે સેલિબ્રેટ કરવું જોઈએ ડેવલપર્સને?
જો, હવે સમજો માણસ જે પણ બિલ્ડર છે, રાઈટ, બિલ્ડર આ બધા પોતપોતાની રીતે મહેનત કરે છે, બધા પોતપોતાની વસ્તુ લાવે છે ટેબલ પર, પોતપોતાની વસ્તુ લાવે છે સાઇટ પર, પોતાની પોતપોતાની રીતે એના આખું જે એની ટીમ હશે, આખી ટીમ એની રીતે મહેનત કરીને આખું બિલ્ડિંગ ઊભું કરે છે. હવે આ થ્રુ this award આપણે એમને રેકગ્નાઇઝ કરશું કે you are the best comparison to the other builders, અને એક એને પ્લસ પોઈન્ટ મળશે, એક એને રેકગ્નિશન મળશે. રેકગ્નિશનથી ક્લાયન્ટ્સ એને પ્લસ પોઈન્ટથી એને અંદર ઇઝીલી એનામાં પેનિટ્રેટ થશે.
ડેફિનેટલી. ખૂબ ખૂબ આભાર આપ બંનેનો, રુચિર અને રિંકી, અમારા સાથે જોડાવા માટે. તો આ હતા અમારા બિલ્ડર ઓફ the નેશનના જજીસ, જે નિર્ણાયકો છે, જ્યુરી મેમ્બર્સ છે, જેઓ અહીંયાથી ખાસ નિર્ણય લેશે અને નક્કી કરશે કે કોના ફાળે બિલ્ડર ઓફ the નેશનનું પ્રતિષ્ઠિત સન્માન જે છે તે જઈ રહ્યું છે. આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને યશને આપજો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો newscapital Gujarat.